રામ રામ માડી, જય ઢબુડીમાં.
ભલે ભલે ભલે.
માં, મારે શરૂઆત ક્યાંથી કરી, કારણ કે એટલું બધું શીખવાડ્યું છે માડી. પહેલાં તો મને ગુજરાતી સાડી પહેરતા શીખવાડી. 2018થી હું આવું છું અને ગોગા મહારાજનો દીવો પહેલાં ના કરું તો મને ઘરના દીવા જે મહાકાળીમાં કે સધીમાં ઘરના કોઈ પણ દેવના દીવાબત્તી પહેલાં કરવા મને નથી ગમતા. પહેલાં મારા દીવો ગોગા મહારાજનો, કારણ કે માડીએ સૌથી વધારે ભાર ગોગા મહારાજ પ્રત્યે આપ્યું છે, એટલે મને સૌથી વધારે ગોગા મહારાજનું જ કરવું ગમે. અને મર્યાદા સાડી પહેરજો તો ઢબુડીમાં તો જોડે ને જોડે રહેશે, પણ ઘરના દેવ આપણા કેટલા રાજી થશે. તમે શરૂઆત કરો ગુજરાતી સાડી, અને આ મારે કહેવાય તો નહીં, પણ આ ડ્રેસ પહેરવાના બંધ કરો તો દેવી શક્તિ આપણી જોડે કેટલી નજીક રહે છે તમને ખબર પડે. અને બીજું એ કે પવિત્રતા. હું જ્યારે શાક લેવા કે કરિયાણું લેવા જાઉં તો મારી જોડે કોઈ લેડીઝ ઊભી હોય તો મને પહેલાં એ થાય કે આ પવિત્ર હશે કે નહીં હોય, તો હું એ પણ સાચવું છું કે હું એનાથી દૂર થઉં. કોઈને એવું લાગે કે આ બેન પોતે પવિત્ર નહીં હોય, પણ મારે આ બધું સાચવવું પડે. બરાબર? દરેક વસ્તુ મારી, કઈ વસ્તુ કહું માં, હું ડગલે ને પગલે માં તમે મારું ધ્યાન રાખો છો માં.
આનું કોઈ સ્ટેપ જ નથી ને. ક્યાંથી ચાલુ કરો, શું કેવું છે એ જ ખબર ના પડે.
અને સવારમાં પહેલા ઉઠીને જે માડી કીધું.
પણ સાડીની વાત કરીને મને જોગણીને ખૂબ ગમી.
રામ રામ માં.
સાડી સાડી વાળી વાત તદ્દન હાચી.
સાડી માં. હાચી છે માં, હાચી છે.
વહુ હોય તો ઘરની લક્ષ્મી હોય, લક્ષ્મીને પૂરતા પૂરતા પહેરવેશ પહેરવા જોઈએ. અને ઘરની લક્ષ્મી હોય તો એ વડીલોની મર્યાદા એનાથી જળવાય. ખાલી ચાઇના જેવા દુપટ્ટા નાખી જવા ક્યારે ગમે ત્યારે પડી જાય એ ના હોય, એ મર્યાદા નથી. કોઈ દીકરી હોય તો એ ડ્રેસ પહેરે તો ચાલે, બરાબર, પણ કોઈના ઘરની વહુ બન્યા પછી તો સાડી એકદમ ચોક્કસ છે દીકરી. તમારા દેવ રાજી રે, તમારા વડીલ રાજી રે, તમે ઘરની વહુ લક્ષ્મી બધાને વાલી લાગે.
રામ રામ.
આ હાચું.
રામ રામ માડી.
કેટલો બધાનો બદલાવ થશે એ તો હવે આવતો રવિવાર બતાવશે.
હા માં.
આવતો રવિવાર ગુરુમાં બોલવાથી ખાલી ગુરુમાં થતા નથી. ગુરુમાના શબ્દો અમલ કરવા પડે. એકદમ હાસુ. હવે પછી સીધી તરત ખબર પડી જાય. ત્રણ ચાર દીકરી હેડતી હોય, ત્રણ ચાર પોસ બહુ હેડતી હોય, એમાંથી તફાવત સીધો ખબર પડે. હાડી ઓઢેલી હોય ઓ અને ડ્રેસ પહેરેલી તરત ખબર પડે. પણ આજ તો ઓળખવાય કાઠા પડે બધાયને. પણ એ હાડી ઓઢ્યા પછી દુપટ્ટાનો સહારો લઈને ઓઢણી ઓઢવી માથે ઈ બરાબર નથી. જે સાડી હોય ને એ સાડીનો પલ્લો હોવો જોઈએ. આ સચ્ચાઈની એક મર્યાદા બાકી એક. તમારા વડીલને તમારા દેવને ગમવાનો ધ્યાન રાખજો. ભલે.
રામ રામ માડી. તમારા દરબારમાં માં આયાથી અને તમારા યુટ્યુબમાં વિડીયો જોયાથી મહેશ વિપુલને રૂપાલ જોગણીમાં ચેનલમાંથી તળિયાના કેટલા ગોગા મહારાજ હોય, કેટલા કેટલા ફૂટે હોય, કયા કયા પ્રકારના હોય, એને શું શું નિવેદ હોય, કયા કયા કેટલા કેટલા દેવ હોય, આપણા મગજ ન માનતો હોય શું શું કરવું પડે, કેટલી પ્રકારની જહુ ઝોપડી હોય, કેટલી પ્રકારની મસાણી મેલડી હોય, આ બધું માં તમારા દરબારમાંથી આયોમાંથી જાણવા મળ્યું છે માં. અને તમને જ્ઞાન આપ્યું છે માં. 6 4 વેદ, 6 શાસ્ત્ર, 8 દર્શન, 108 ઉપનિષદ અને 18 પુરાણ અને વગેરે વગેરે શાસ્ત્રોમાં આમાં ક્યાંય જોવા મળતું નથી માં. અને માન મર્યાદા, નીતિ નિયમ, ન્યાય વ્યવહાર, હકને અધિકારમાં કયા દેવને કેટલો હક હોય, કયા દેવને કેટલો અધિકાર હોય, આમાં બધું બતાવ્યું માં. કયા કયા દેવનો કેટલો કેટલો એરિયો લાગતો હોય, ઘરના દેવને કેવી રીતના પૂજવું, ઘરના દેવના શરણમાં કેમ કેમ જવું, મગજ ન માનતા હોય શું શું કરવું, આ બધુંમાં તમારા દરબારમાંથી શીખવા મળ્યું છે માં. હા, એકદમ પરફેક્ટ. મેં ઘણા બધું વાંચ્યું છે પણ કાંઈ મળતું શાસ્ત્રમાં નથી. અને માં આપણને કઈ બીમારી હોય તો એની પાછળનું કયું દેવ હોય, કોણ દેવ શું શું કરાવે, કોણ દેવ આગ લગાડે, કોણ દેવ એક્સિડન્ટ કરાવે, આ બધે બધું માના શરણમાંથી કોઈ એવી વાત, એકે વાત એવી બાકી નથી કે માથું દુખે એનો ઉપાય ન હોય મા રૂપાલ જોગણી પાસે.
એક એક વાતનો સોલ્યુશન છે, એક એક વાતનો, એક એક વાતનું સોલ્યુશન છે મા પાસે. આ બધું મારી પાસેથી શીખ્યા છે માં, પણ મારા ઘરનું આવે ને માં, હું ખુદ થાપ ખાઈ જાઉં. રામ રામ. મારું નામ વિહાભાઈ શંકરભાઈ ચૌધરી, સુઈગામ તાલુકામાંથી આવું છું સાહેબ.
રામ રામ માડી.
ઘરના જે જગ્યા ઉપર રહેતા હોય ઈ ગોગા મહારાજ તમને ગમાડતા ના હોય. તમે રહેતા હોય એટલે તમને એને દુશ્મન જેવા લાગો. દુનિયાના ગોગા નો ગુનો તમે નથી કર્યો, ગુનો તો જે જગ્યાના રહેતા હોય મહારાજનો એનો કર્યો હોય. આ બડશે ને પડછાયા કદાચ કોઈ ઘરના સભ્યોથી પડી હોય તો એ જે જગ્યા ઉપર રહેતા હોય ઈ ગોગાને, એ ગોગાને દુઃખ લાગે એટલે ઈ કોઈ કાર્ય સફળ ના થવા દે. પહેલું કાર્ય તો એ ગોગા મહારાજ ઈ કરે કે ઘરની માને ઊભી રાખે, શાંતિ રાખ, એટલે ઈ બદલા લે. ખરા ટાઈમે ખરી જગ્યાએ તમારા મગજ ઉપર ભાર કરી દે, તમને હુજવા ના દે. અને એ સમય જતો રહે ને એટલે પાછા હતા એવા ને એવા. જ્યારે કોઈ વ્યક્તિને તમે સમાધાન બતાવી શકો, કોઈ માર્ગ બતાવી શકો, રસ્તો બતાવી શકો, તો એ વ્યક્તિ, હોમેનો વ્યક્તિ તમારા તળિયાના ગોગાનો એ દુશ્મન નથી. એટલે એ ગોગા મહારાજ એને બતાવવા દે સમાધાન તમારા થ્રુ, પણ તમે અને તમારા ઘરના સભ્યો એના ગુનેગાર હોય એટલે તમારું હારું ના થવા દેવું હોય એટલે એ ગોગા મહારાજ તમારું મગજ બગાડે.
રામ રામ માડી.
ભલે.
2018માં ગાંધીનગર જે ગાદી થતી હતી માં તમારી, ત્યારે હું આવ્યો હતો, ડ્રાઈવર તરીકે આવ્યો હતો. તે માં તમારા ભાવિકે મને એટલું કહ્યું કે માડીના દર્શન કર તો તું ધન્ય થઈ જાય એમ. પણ માં ત્યારે મારો સમય સારો નહોતો આવ્યો ને માં, તો હું ઓળખી ના શક્યો માં. ત્યાર પછી માં જ્યારે પાલનપુર ગાદી થતી હતી ત્યાં મેં 2 રવિવાર ભરેલા ને એ ભાવિકે મને સલાહ આપીને વિડીયોમાં તમારો બતાવ્યો. મેં કીધું આ તો ઢબુડીમાંનો વિડીયો એમ. તો વિડીયો જોવાથી મને ગોગા મહારાજની ખબર પડી એમ. તો માં તમે એ વિડીયોની અંદર કીધેલું કે તમે તળિયાના દેવનો તમે જગ્યા આપો તો સારું. તો માં મેં જગ્યા આપી માં, તો માં તે પછી અમારા બેના કજિયા મળી ગયા પતિ પત્નીના.
માં કજિયા બિલકુલ મટી જ જાય એમ. ને જ્યારથી અહીં ગાદી ચાલુ થઈ ને ત્યારથી હું આવું છું માં. ને માં તમારા પાસે માં એટલું બધું શીખ્યો કે માં તાને હું નાસ્તિક હતો એમ, નાસ્તિક આમ તોય બરોબર એમ, કે કોઈ ધર્મ નહીં, કોઈ નીતિ નિયમ કશું ખબર નથી એમ. ને દારૂ શેક બધું ચાલુ હતું મારે, પણ એ બધું બંધ થઈ ગયું એમ. ને મારીના સાનિધ્યમાં આવવાથી માં આમાં તો રેની કેની પાડતા થઈ ગયા માં, મર્યાદા રાખતા થઈ ગયા માં. માં ઘણું બધું શીખવા મળ્યું એમ. નવ ઓળખમાં પડે એમ કે આ તકલીફ ચમ પડી તો આનું કારણ હોય એમ. હું કુદરતી વિચારું જ નહીં એમ, આ તકલીફ પડી ને તો કોક કારણ હશે, કોક ગલતી હશે એમ.
સાચું છે.
હા માં, અહીંયા આવીને વીડિયો જોવાથી. હા, રામ રામ માડી.
કોઈ સારા કાર્ય માટે જતા હોય કે ધાર્મિક કાર્ય માટે જતા હોય તો મંદિરમાં દર્શન કરવા જતા હોય તો પગને ઠોકર આવે ને, પગને ઠોકર આવે એટલે બે કારણ હોય.
હા માં,
કોઈ મંદિરમાં જતા હોય અને મંદિરમાં જતા પહેલા ઠોકર આવે એટલે સમજી લો તમારી માને ગમતું નથી, તમે જવા જો સહી.
ખરું માં.
બીજું કારણ એ હોય કે કોઈની ભક્તિ કરતા હોય, પૂજા પાઠ કરતા હોય અને કદાચ તળિયાવાળી મેલડીને અથવા દુશ્મન મેલડી હોય, આ મેલડી
હા માં,
કોઈ પણ મેલડી હોય તો ઠોકર લાવે. એ કયા કારણની હોય એ તો શોધવી પડે તમારે. કોઈ આયેલી હોય, કોઈ તળિયાની હોય, કોઈ એરિયાની હોય, કોઈ ભૂમિની હોય, ગોગાની હારે હોય. ઘણા ઘણા લોકોને એવું હોય કે ગોગાની હારે હોય ને મેલડી, પણ એનાથી અલગ જ કોઈ પણ ચાર રસ્તા હોય કે ત્રણ રસ્તા હોય એટલે મેલડીનો વાહ હોય. અમુક ઘણી જગ્યાએ કઈક જગ્યાએ વધારે પડતા એક્સિડન્ટ થતા હોય, કઈક માર કર્યા હશે, કઈ જગ્યા પર એક્સિડન્ટ વધારે થાય વારે ઘડીએ વારે ઘડીએ, આવી કઈક જગ્યા હોય અને એવું હોય તો એ મેલડી જ હોય. એ મેલડીને તમે કોણ છો? એને પડી નથી, એને તો કીડી મકોડા બરોબર. એ મેલડીને કોઈ પુરુષ કે સ્ત્રી કે મનુષ્ય ઉપર એને દયા આવે જ નહીં. આવા ધ્યાન રાખજો, કેટલી મેલડીના દુઃખમાંથી પાર થવું પડે, કેટલા ગોગાના એ તો અંદાજે નથી, પણ જેમ જેમ ખબર પડે એમ કરતા રહેજો. ઉપાય અઘરો નથી. ઉપાય હશે તો મેલડી તો લાભશીનો નારિયેળ હશે, અને કદાચ નારિયેળ આપે એવા ના હોય અને ગરીબ પરિસ્થિતિ હોય તો પ્રાર્થના કરી આન ખાલી લાપસી આલો તો ચાલે. પણ પણ કંજુસાઈ કરીને ના આલો તો ના ચાલે. ધ્યાન રાખજો, એક નારિયેલ કોઈ પણ વ્યક્તિને વિઘન હોય તો વિઘનમાંથી, કોઈ હોસ્પિટલ દાખલ હોય તો દાખલ કરેલા હોય, બીમાર હોય તોય આ નારિયેળ અને આલવાથી એ શાંત થતી હોય દેવી. કોઈ પણ દેવી શક્તિ હોય, એક નારિયેળ, પણ એ નારિયેળ વારે ઘડીએ વિઘન પડ્યા હોય અને દર વખત બોયધરી આલી હોય કે તારો રસ્તો કરીશું તો શાંત થાય. એક વખત નારિયેળ આલવાથી એ જ દેવી શક્તિ એનો સમય 2-3 મહિના થાય અને એનું સમાધાન ના વિચારો એટલે એ જ દેવી શક્તિ ફરીથી વિઘન નાખે અને ફરીથી બોયધરી લો તો એ તમારું કામ થાય. આવા બોલીને બીજું નહીં બોલવું. નારિયેળ કામ કરે પણ દર વખત કરે. ભલે ભલે ભલે.
રામ રામ, જય ઢબુડીમાં. મારું નામ પ્રજાપતિ ચંદનબેન ગાંડાલાલ છે. હું નિર્ણયનગર નવા વાડજથી આવું છું. સૌથી પહેલાં તો હું સત્યનારાયણની કથા ને એ બધું બહુ પહેલાં કરતી હતી, 5 વર્ષ પહેલાં. તો મેં એમાં કશામાં બી આ માળી જે જ્ઞાન આપે છે ને એ મેં ક્યાંય વાંચ્યું નથી કે ક્યાંય જોયું નથી. સૌથી પહેલું તો તળિયું, તળિયું માળી બહુ જોર આપે છે. બધા તળિયામાં ધ્યાન આપો. જો તળિયાના દેવ રાજી હશે ને તો તમારા ઘરના દેવ 100% બોલશે, એવું પણ માળીએ શીખવાડ્યું છે અને એ વાત સાચી છે. બીજા નંબરમાં કે સૌથી પહેલાં તળિયાના જે ગોગા મહારાજ છે ને એના ઉપર ધ્યાન આપો. પહેલાં તો બેન દીકરીઓ ધરમ પાડો એવું માળીએ શીખવાડ્યું, નહીંતર પહેલાં માળી આવી કશી ખબર જ નથી પડતી કે આવું બધું હોય એમ. અને પછી જેમ કે જેન્ટ્સને દારૂ ના પીવું, માંસ મટનની અભડસેટ ના અડાડવી, મેન તળિયું મહત્ત્વનું છે. જો તળિયું પવિત્ર હશે ને તો ઘરની માં 100% રાજી થશે અને તળિયું પણ વધારે રાજી થશે ને આપણા દેવને બોલવા ઉપર મજબૂર કરશે. એટલે સૌથી પહેલાં તમે તળિયા ઉપર ધ્યાન આપજો એવું માળીએ શીખવાડ્યું છે. એટલે હું પણ કહું છું કે તળિયા ઉપર ધ્યાન આપજો. બીજા નંબરમાં કે જો ગોગા મહારાજ રાજી હશે ને તો 100% બધાના મગજ ચાલશે. પહેલાં માળી મને કોઈ રસ્તા યાદ જ નહોતા રહેતા, પણ સર્પદોષ આપ્યો ને પછી મેં નિવારણ કર્યું ને તો અત્યારે હું એકલી આવું છું મારી ઘરેથી, મને બધા રસ્તા યાદ રહે છે. આટલી ગોગા મહારાજની કૃપા છે. અને હા, બહુ જ યાદશક્તિ, એટલે માળીનું આમ કે અહીંયા ગાડી સાંભળી લઉં તો વિડીયો જોવાની જરૂર નથી પડતી, એટલું બધું યાદ રહી જાય છે કે માળીએ કીધું તું ચલો આપણે આ સમાધાન કરી દઈએ.
તારી સ્પીડ તો ઘટાડ.
રામ રામ માળી. બીજા નંબરમાં કે છે ને, એક તો માળી એવું શીખવાડ્યું કે આપણને કયા દેવ નડતા હોય, આપણા, બીજાના કે કોકના, આપણે કોને કયો શબ્દ બોલી નાખ્યો છે એનું દેવ નડે છે, કે આપણને આપણા જ ઘરમાં ભાઈ બહેન બાજ્યા કે ભાઈ ભાઈ બાજ્યા એ દેવ નડે છે, ઘરનું દેવ નડે છે કે બહારનું દેવ નડે છે, આવું બધું માળીએ શીખવાડ્યું છે આપણને.